હા, તો ચલો મિત્રો, આવી ગયા છીએ આપણે ઐઠોર ગામમાં. ઐઠોર ગામની ડેરપાની અંદર આવેલું છે મેલડી માતાનું મંદિર. તો ચલો આપણે દર્શન કરવા જઈએ મેલડી માતાના મંદિરે. આ છે હવનકુંડ, આપણે મેલડી માતાનો હવનકુંડ છે. ચલો આવો આપણે દર્શન કરીએ મેલડી માતાના. આ છે મેલડી માતાનું મંદિર. ચલો મંદિરમાં દરવાજો ખોલીને આપણે દર્શન કરીશું મેલડી માતાના. આ છે ભાઈ મેલડી માતાના દર્શન. એ તમે મિત્રો પણ દર્શન કરી લેજો, દર્શન કરી લેજો મિત્રો. જે કોઈ ભાઈ બહેનને અહીંયા દર્શન કરવા આવવું હોય તે આવી શકે છે. અહીંયા બહુ સરસ મંદિર આવેલું છે મેલડી માતાનું, જોઈ લો. આ છે ભાઈ આપણા મેલડી માતાના મંદિરના બાજુમાં રાયડો આવેલો છે, જોઈ લો. આવો રાયડો તમે જોયો ને, જોઈ લો, આ રાયડો છે. અહીંયા આપણે આયા છીએ, રાયડો જોઈએ છીએ. જોઈ લીધો મિત્રો, રાયડો છે મેલડી માતાના મંદિરના બાજુમાં. તો ચલો મિત્રો, અહીંયાથી હવે થોડાક આગળ જઈશું. આગળ આપણે જઈશું, બોર આવે છે ત્યાં, ત્યાં તળાવ આવે છે. તો આ તળાવ છે. અહીંયા પણ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો ચલો ખોડિયાર માતાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ખોડિયાર માતાના મંદિરે. ખોડિયાર માતાના મંદિરે તળાવની પાળે આરે આવેલું છે ઉમરાનું ઝાડ છે અને આ વલ્લાનું ઝાડ આવેલું છે. અને આ છે અમારું ખોડિયાર માતાના મંદિરનું તળાવ છે, જોઈ લો. આ તળાવ છે અહીંયા, જોઈ લો મિત્રો, આ તળાવ છે. અહીંયા પણ તમે દર્શન કરવા આવી શકો છો. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ખોડિયાર માતાના મંદિરે. આ છે ખોડિયાર માતાનું મંદિર. તમે દર્શન કરી લો અહીંયા ખોડિયાર માતાનું મંદિર. મિત્રો, તમે પણ દર્શન કરી લેજો. આ ખોડિયાર માતાનું મંદિર છે.
એ રુદ્રા.
તો મિત્રો, આ ખોડિયાર માતાનું મંદિર છે. અહીંયા જોઈ લો, અહીંયા બેસીને એકદમ સારો તળાવનો નજારો પણ દેખાય છે. જોઈને અહીંયા નજારો બહુ સરસ લાગે છે, કુદરતી સૌંદર્ય નજારો છે. બાજુ આવેલા છે, આ આંબાના વૃક્ષ આવેલા છે. અહીંયા બહુ સરસ ઉનાળાની અંદર કેરીઓ પણ આવે છે. અહીંયા જો છોકરાઓ રમવા માટે પણ આવે છે. આ બાજુ છોકરાઓ રમે છે રજાના દિવસે. મિત્રો, તમે પણ અહીંયા આવી શકો છો. નાના નાના ભૂલકાઓને લઈને, બાળકોને લઈને અહીંયા પિકનિક પર પણ તમે આવી શકો છો. તો મિત્રો, અહીંયા દર્શન કરવા જરૂરથી તમે આવજો. હવે નીકળીશું આપણા બગીચાની અંદર. તો મિત્રો, આવી ગયા છે આપણા બગીચાની અંદર. આ બગીચો છે અને આ નારિયેળનું ઝાડ છે. અહીંયા જુઓ, નારિયેળ પણ દેખાય છે તમને. આ નારિયેળનું વૃક્ષ છે. આ બગીચો છે, આની અંદર ફૂલ પણ વાવેલા છે. આ ફૂલ છે. આ જાંબુનું વૃક્ષ છે. આ બાજુ જાંબુનું વૃક્ષ છે. બહુ જૂનું વૃક્ષ છે આ રીએ જાંબુનું વૃક્ષ. તો મિત્રો, આ છે ડમરો કહેવાય અને ડમરો કહેવાય. આ ડમરો જોઈ લો મિત્રો, આને ડમરો કહેવાય. આની સુગંધ બહુ સરસ આવે છે. તો મિત્રો, જોઈ લો, આ છે કુદરતી નજારો. આ આસોપાલવ છે, આ ખજૂરીનું વૃક્ષ છે, આ આસોપાલવ છે. આ કુદરતી સૌંદર્ય છે એકદમ. આ વૃક્ષો આવેલા છે આસોપાલવના, બહુ બહુ મોટા મોટા વૃક્ષો આવેલા છે. તો અહીંયાથી મિત્રો આપણે આગળ ચાલીશું. આગળ શું શું વૃક્ષ આવેલા છે તમને બતાવીશું અહીંયા. આ કરણનું વૃક્ષ છે. આ આસોપાલવ આવી ગયો. આ છે ભાઈ બીલીનું, જે મહાદેવને બહુ પ્રસન્ન છે. આ બીલીનું વૃક્ષ છે. આ બીલીના વૃક્ષ ઉપર મોટા મોટા ફળ લાગેલા છે. તો જોઈ લો મિત્રો, બીલીનું ફળ છે એ બહુ સરસ છે. આ હે ને બીલીના ફળને તમે કેન્સરની દવામાં ઉપયોગ થઈ શકે છે. જે માણસને કેન્સર હોય તો આ બીલીના વૃક્ષના ફળને તમે કોલસાની અંદર શેકીને અને શેકીને એનો જ્યુસ બનાવીને તમે પી શકો છો. તેથી તમારે કેન્સરની સમસ્યા એકદમ ઘટી જશે અને કેન્સર તમને મટી જશે. ચલો મિત્રો, હવે અહીંયા થોડાક નજીક જઈએ. આપણા અહીંયા નજીક એક નદી આવેલી છે, પુષ્પાવતી નદી છે. તેનું નજારો પણ આપણે જોઈ લઈએ. તો ચલો આગે.
તો ચલો મિત્રો, આપણે નદીએ જતા વચ્ચે આવે છે આ તમાકુ. જોઈ લો, આ તમાકુ કેટલી બહુ સરસ થઈ છે. આ તમાકુ આવેલી છે આની અંદર, આ તમાકુ છે. તો જોઈ લો આ તમાકુ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે નદીના કિનારે. આ જોઈ લો, આ નદીનો કિનારો છે. અહીંયા પણ બહુ સરસ નજારો દેખાય છે. તો નદીની અંદર ભેંસો પણ ચરે છે, જોઈ લો. આ નદી છે અમારી પુષ્પાવતી નદી. ઓય સામે દેખાય છે પુષ્પાવતી નદીમાં એક ડેમ, ચેક ડેમ બાંધવામાં આવેલો છે. તો અહીંયાથી થોડું દૂર પડે છે, તે દેખાતું નહીં હોય, પણ થોડું થોડું તમને દેખાશે. જોઈ લો, સામે ડેમ બાંધેલો છે.